નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ચોટીલા પોલીસ સ્ટેશન વિસ્તારના નાની મોલડી ગામ નજીક નેશનલ હાઈવે રોડ ઉપર એક ટ્રક ટેન્કરમાં લઈ જવાતો ગેરકાયદેસર ઇંગ્લિશ દારૂની બોટલ નંગ છ હજાર પાંચસો ત્રેસઠ અને અન્ય મુદ્દામાલ મળી કિંમત રૂપિયા સાડત્રીસ લાખ પચાસ હજાર આઠસો છવ્વીસના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ સુરેન્દ્રનગર. એલસીબી સુરેન્દ્રનગરના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે જે જાડેજા તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી જેવાય પઠાણ તથા પેરોલ ફર્લો સ્કોડના police sub inspector Shri R H ઝાલાનાઓએ LCB તથા પેરોલ ફર્લો સ્કોડના સ્ટાફની અલગ અલગ ટીમો બનાવી ચોક્કસ હકીકત મેળવી પ્રોહિબિશનની પરિણામલક્ષી કામગીરી કરવા સૂચના માર્ગદર્શન કરેલ, જે અન્વયે એલસીબી ટીમને ચોક્કસ બાતમી હકીકત મળેલ અને ટાટા કંપનીની truck tanker registered number G J બાર બીટી સિત્તેર નેવ્યાસી વાળીનો ચાલક ગેરકાયદેસર ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ ભરી હાલ ચોટીલાથી રાજકોટ તરફ જવા માટે અહીં નાની મોલડી ગામથી પસાર થનાર છે. હકીકતને આધારે સદર જગ્યાએ પ્રોહિબિશન અંગે રેડ કરી આરોપીના ક- કબજા ભોગવટાની ટ્રક ટેન્કરમાંથી એવરગ્રીન રિઝર્વ વિસ્કી બોટલ નંગ છ હજાર ચોર્યાસી તથા Capital Triple X Matured Rum bottle નંગ ચારસો નેવ્યાસી એમ કુલ બોટલ નંગ છ હજાર પાંચસો ત્રેસઠ કિંમત રૂપિયા સાડત્રીસ લાખ પચાસ હજાર આઠસો છવ્વીસનો પ્રોહિબિશન મુદ્દામાલ તથા ટ્રક નંબર જીજે બાર બીટી સિત્તેર નેવ્યાસી કિંમત રૂપિયા દસ લાખ મળીને મોબાઈલ ફોન નંગ એક કિંમત રૂપિયા દસ હજાર બિલ્ટી અને વગેરે મળીને કુલ કિંમત રૂપિયા સુડતાલીસ લાખ સાઠ હજાર આઠસો છવ્વીસના મુદ્દામાલ સાથે ઇસમને પકડી પાડી મજકૂર ઇસમ વિરુદ્ધમાં ચોટીલા પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન દ્વારા ધારા મુજબનો ગુનો રજીસ્ટર કરેલ અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ. પકડવાના બાકી આરોપીમાં ભજનલાલ પ્રેમાલાલ રામ બિશ્નોઈ તથા માલ મંગાવનાર રાજકોટના અજાણ્યા માણસ તપાસ દરમિયાન ખુલેલ તે વિગત વગેરે તથા માલ ભરી આપ- આપેલ કૃષ્ણ કૃષ્ણારામ મારવાડી નામના અજાણ્યો શખ્સ. Bureau chief Parmar Bhagirathsinh, news seven India.